આજે વહેલી સવારથી ભગવાન શ્રીજીના વિસર્જન યાત્રાની શરૂઆત થઈ છે. તો શહેરના 20 જેટલા કૃત્રિમ ઓવારા અને 3 જેટલા જે કુદરતી ઓવારા ઉપર જે પ્રક્રિયાઓ જો ચાલુ થઈ, જો આમાં લગભગ કઈ હજાર મૂર્તિઓનું અત્યાર સુધી વિસર્જન થઈ ગયા છે અને સુરત, સમગ્ર સુરત શહેરના તમામ માર્ગો ઉપર અત્યારે ખૂબ મોટી સંખ્યામાં ગણેશ ભક્તો ગણેશ ભગવાનને વિસર્જન કરવા જઈ રહ્યા છે, જેમાં નાના બાળકો, બહેનો, વડીલો બધા લોકો સામેલ છે. જો અને સમગ્ર જો પ્રક્રિયા ખૂબ સારી રીતે ચાલે એના માટે જો સુરત શહેર પોલીસ તરફથી જો અમે નિગરાની કરીએ છીએ, ડ્રોન કેમેરાથી, સીસીટીવી કેમેરાથી, બોડી વોર્ન કેમેરાથી, સાથોસાથ 12,000થી વધુ પોલીસના જવાનો ખડે પગે તમામ આપણા ગણેશ ભક્તોના મદદમાં હાજર છે. મારી બધાના અપીલ છે, જો કે છેલ્લા 3 દિવસથી ખૂબ પુષ્કળ વરસાદ વરસી રહ્યા છે. અત્યારે મોસમ ક્લિયર છે, લેકિન વરસાદના આગાહી હોય, જેથી લોકો પહેલા વહેલી જેટલા શક્ય બને એટલા આપણા પંડાલોમાંથી શ્રીજીના પ્રસ્થાન કરાવે અને સમયસર વિસર્જન પ્રક્રિયા પૂર્ણ કરે. પોલીસ પ્રશાસન તરફથી સંપૂર્ણ વ્યવસ્થા છે. કોઈ પણ પ્રકારના કોઈ અફવા ફેલાવવાની જરૂર નથી, કોઈ બાબતનો વિશ્વાસ આપવાની જરૂર નથી, રાખવાની જરૂર નથી. પોલીસ ઉપર ભરોસા રાખવો જોઈએ. પોલીસ સદૈવ જોઈએ. આપ અને અમે બંને લોકો મળીને આજનો દિવસ સારી રીતે પસાર કરીએ.